નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ માલતી છે અને હું નાની ઉંમરે વિધવા બની ગઈ છું. મારી ઉંમર પચીસ છે. હું દેખાવે યુવાન છું. મારા લગ્નને હજી બે વર્ષ થયા છે ને મારા પતિ ગુજરી ગયા છે. મારા ઘરે મારા સાસુ સસરા હતા અને મારે એક વર્ષનો દીકરો હતો. મને સહારો આપે એવું કોઈ ન હતું. હું સાવ એકલી પડી ગઈ હતી. એવામાં એક દિવસ મારા નણંદજીનો ફોન આવ્યો, ભાભી તમે ચિંતા ન કરશો, હું તમારા ભાણાને તમારી જોડે થોડા દિવસ મોકલું છું, એ તમને અને તમારા મારા દીકરાને સાચવશે. પછી મારી નણંદે ફોન મૂકી દીધો. બપોરના અગિયાર વાગ્યા હશે ને દરવાજે ડોરબેલ વાગી. મારી સાસુએ દરવાજો ખોલ્યો તો મારો ભાણો આવ્યો હતો. ઘરના બધાએ ખુશીથી ભાણાને આવકારો આપ્યો. હું ભાણા માટે કિચનમાંથી ચા બનાવીને લાવી. ચા પીધા પછી હું તેને ઉપર એનો રૂમ બતાવવા લઈ ગઈ. ભાણાએ કહ્યું, thank you. મેં કહ્યું, આમાં thank you શાનું? એ તો મારી ફરજ છે. ભાણાને આવ્યા ત્રણ દિવસ થઈ ગયા હતા. ભાણો મારી પાસે બેસવા આવતો ને કહેતો, મામી આમ અચાનક મામા ગુજરી ગયાની ઉપર મને આશ્વાસન આપવા લાગ્યો. હું બ્લેક સાડીમાં પણ સુંદર દેખાતી હતી. ભાણો મને અલગ નજરે જોતો રહેતો. એક દિવસ તો બોલ્યો, મામી તમે હજુ બીજા લગ્ન કરો તેવા સુંદર લાગો છો, તો તમે પછી કેમ હજુ સુધી વિચારતા નથી? ના ના ભાણા, બસ હવે તો આ જિંદગી આમ જ કાઢી નાખવી પડશે. મારો દીકરો છે ને મારો સહારો. અરે મામી, હું પણ છું ને, તમે ચિંતા ના કરો. હમણાં હું અહીં જ છું, પણ આ તો તમે હજી એકદમ યુવાન છો એટલે કહ્યું. મામી શરમાઈને તેમના રૂમમાં જતા રહ્યા. ભાણાના મનમાં મામીની યુવાનીનો આનંદ લેવાની ઈચ્છા થઈ રહી હતી, પણ મામીના મનમાં એ વાત જાગૃત કરવા માટે અસમર્થ હતો. મામીએ આજે બ્લુ કલરની સાડી પહેરી હતી. મને ચા નાસ્તો આપવા મારા રૂમમાં આવ્યા. તે જોરદાર લાગતા હતા. મેં કહ્યું, મામી તમે આજે તો જોરદાર લાગો. મામીએ કહ્યું, બધું નકામું છે, હવે ખાલી નામની જ જિંદગી રહી છે. મેં કહ્યું, ના ના, એવું ના બોલો, હજુ પણ બધું શક્ય છે. હું દાદા દાદીને તમારા બીજા લગ્નની વાત કરીશ. મામીએ કહ્યું, ના એવું ન કહેતો, તને મારી કસમ છે. પછી મામી બોલી, એ બધું જવા દે, તારા માટે પાણી ગરમ છે, તું નાહી લે. મેં કહ્યું, ઠીક છે મામી. અને મને થયું કે આજે મામીને મારું મન બતાવી દઉં, કદાચ તેમની ઈચ્છા થઈ જાય તો એમને પણ સંતોષ મળી જાય અને મને પણ મજા આવી જાય. એવા વિચારમાં હું બાથરૂમમાં ચાલ્યો ગયો. મેં મારા બધા કપડાં કાઢીને મેં જાણી જોઈને દરવાજો સામાન્ય ખુલ્લો રાખ્યો, કેમ કે મામીના કપડાં અંદર પડ્યા હતા, એ લેવા માટે આવશે. અને એવું જ થયું. મામી અચાનક દરવાજાનો ધક્કો માર્યો ત્યારે હું વગર કપડામાં નાહી રહ્યો હતો અને મામી મને જોઈને ફરી ગયા.
ભાણા, આ બધું શું છે? સોરી મામી, હું દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો. ઠીક છે, તું મારા કપડાં આપી દે. હા, આ લો કપડાં તમારા. મારું કામ તો થઈ ગયું હતું. બહાર મામીને જતા જોયા તો તે પણ થોડા આઘાતમાં દેખાતા હતા. હું કપડાં પહેરીને બહાર આવ્યો. પછી મામીએ મને કહ્યું, શાકભાજી લેવા જાઉં છું, તારે આવવું હોય તો ચાલ. મેં તેમના દીકરાને પણ સાથે લીધો અને રિક્ષામાં ગયા. બજારમાં હું મામીને જોતો જોતો વિચારતો હતો કે આમની યુવાનીનું શું થશે. મામીએ કહ્યું, શું તાકી તાકીને જોઈ રહ્યો છે મારા સામું? કંઈ નહીં મામી. પછી અમે બજારમાંથી પાછા ઘરે જવા નીકળી ગયા. અમે બસ પકડી. બસમાં ભીડ હોવાથી મેં મામીને મારી આગળ ઊભા રાખ્યા. મામીએ કહ્યું, થોડો દૂર ઊભો રહી જા. હા મામી. હું થોડો ગભરાયો. ઘર આવી ગયું. અમે બંને રૂમમાં પહોંચી ગયા. હવે રાતના સમયે અમે બધા જમી પોતપોતાના રૂમમાં ગયા. હું પણ ટુવાલ વીંટળાઈને સૂતો હતો અને મોબાઈલ જોતો હતો. એવામાં મામી આવ્યા. અરે ભાણા, ઊંઘી ગયો? અરે ના મામી, તમે આવો બેસો, હું જાગું છું. મામીએ કહ્યું, આજે તારા મામાને ગુજરી ગયાને ચાર વર્ષ પૂરા થઈ ગયા. મેં મામીની વાતમાં ધ્યાન ના આપ્યું. તો મામીએ કહ્યું, તારું ધ્યાન ક્યાં છે? મેં એમના પગ પર હાથ મૂક્યો. મામીએ હાથ બાજુમાં મૂકી દીધો. મેં ફરી મૂક્યો. તેમને ફરી બાજુમાં મૂકી દીધો. મેં ફરી મૂક્યો. તેમને હટાવ્યો નહીં. હું તેમના પગ દબાવવા લાગ્યો. એ પણ ગરમ થતા હતા એવું લાગ્યું. હાથ ધીરે ધીરે આગળ જવા દીધો. તે બોલ્યા, શું કરે છે? કેમ મામી, તમને નથી ગમતું? એવું નથી, પણ આ બધું યોગ્ય નથી. હું તમારું ટેન્શન દૂર કરવા માંગુ છું. પછી હું ઊભો થયો અને મામીને ગળે લગાવી. મામી ધક્કો મારીને મને દૂર કરી દીધો, રહેવા દે, છોડી દે, હું હવે ઊંઘવા જાઉં છું. હું ફરી ચોંટી ગયો. આ વખતે તે બોલ્યા નહીં, તે ઊંચા થઈ ગયા. હવે તે મને છોડવા માંગતા ન હતા. મામી મને જોઈ રહ્યા. પછી મેં રૂમાલને એમના હાથમાં આપ્યો. થોડીવાર પછી મામીએ કહ્યું, તારા મામા પછી પહેલીવાર મને તે આનંદ આપ્યો છે. આપણે આ રીતે રોજ મળીશું ને? હમણાં તું મને મૂકીને જતો નહીં. મારું ટેન્શન દૂર કરવા બદલ thank you. તમે ચિંતા ના કરો મામી, હું તમારી સાથે જ છું. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.